મિત્રો, કેમ છો? ઈશો બધા મજામાં? મજામાં જ રહેવાનું. હું પણ છું મજામાં. તો અટાણે જો અમે આવી ગયા છે જસદણની અંદર રામામંડળ રમવા માટે. તો આજે નવા વર્ષના રામ રામ, જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ. તો અમારા ધવલભાઈ વડાળી એ પણ અહીંયા પધારી ચૂક્યા છે અને આ અમારા જનકભાઈ સુરત એ પણ આવી ગયા છે શેઠ સુરતથી. ઘેરે કાંઈ બે હતું વર્ષ થયું નથી એટલે મોઢું બગડી ગયું છે ભાઈનું. જો ગોડાઓને હુઈ હુઈને ને વાળ થઈ ગયા ત્રાંબાના પડિયા જેવા. તો એવું જ છે બધાનું. અટાણે હાલત હાવ બગડી ગઈ છે. જો અમારા ભાવેશભાઈ વડાળી આવી ગયા છે.
આ બધાને નવા વર્ષના રામ રામ.
આ ભાઈ અમારે, મને નામ ભૂલાઈ ગયું જો.
અક્ષયભાઈ.
હા, અક્ષુભાઈ.
હા.
અને આ ભાઈનું નામ શું નામ છે તારું?
કાળુભાઈ.
પ્રકાશ. બા પ્રકાશ, બધી બાજુ પ્રકાશ પાડે. ને આને તમે ઓળખતા હશે, અમારે અમુભાઈ, અમુ ભગત. ને આ અમારે ભાઈ છે ગઢવી ભગત.
હું ભગત. રામ રામ.
રામ રામ, નવા વરાના જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો બધું આવું છે મિત્રો. અને જો અમે પૂગી ગયા છે, હવે હામૈયાની તૈયારી છે. તો હજી અમે હામૈયા આગળ આવતા હશે, તો હામૈયા કરીને મળીએ. વીડિયો બને રહેજો, મજા આવશે.
આ ભાઈ નું નો લીધું.
આ એ ભાઈ જો આ એક બાકી રહી ગયા હજી, જો ઉપર એ શું છે, ઉતાર છે, આરામ ઉપર છે.
આ હુતા હે ને આરામ કરવાનું. એને નાઈટું એટલી હોય
નાઇટું એને રાજી હોય ને પછી, એટલે હું આરામમાં છે.
અમારા કરતા.
હા, અમારે એ એક્સ્ટ્રા છે પાછા. ને કારોબાર બધું એની ઉપર જ છે, એવું જ છે ને? હે હા, તો વીડિયો બને રહેજો, મળીએ આગળ.
હા, હાલો.
નોતા દેવોના દરબાર, યુગ પેલા પ્રગતિમાં જોગણી, ધન્ય માં તું જોગણી, ધન્ય માં ભવાની.
કુળની દેવી છે, લેંબોજ મારા લેખમાં લખેલ છે.
પીર બાપાની આરતી કરી છે અને જમાડી પણ લીધા છે ને હવે આવી ગયા છે સ્ટેજ ઉપર. તો જો આ રીતનું કંઈક આ ડેકોરેશન કરેલું છે, આ રીતનું આ છે અમારો સ્ટેજ રમવા માટે રમવાનું આજે આજનું અહીં રમવાનું છે. ને અમારે ઓહો બધા હેવી કલાકારો બધી અહીંયા જ છે. જો આ બધા બેસી ગયા છે, બાપુ ને બધા અમારે મહેમાન શ્રી આવ્યા છે ને અમારા ભાઈ મોહિતભાઈ, મોહિતભાઈ પેર જોડા અહીંયા. મોહિતભાઈ, એ મોહિતભાઈ, જય માતાજી ભાઈ, નવા વરાન રામ રામ કરી ગયો બધાને. હા એમ તું કે પાછો એમ કે નહીં. તો સાવન બાવન બધું ગોઠવાઈ ગયું છે, અમારા મામા લઈને આવ્યા છે. આ શું કે ઓલાને લાઇનર મારેલી છે આજે ભાઈ. જો આજે લાઇનર, મને બોલતાય નથી આવડતું, લાઇનર મારેલી છે ને એવું બધું આયોજન છે કે આજનું આ રીતનું. તો વિડીયો બન્યા રહેજો, આવશે મજા. આ અમારા સાજીન બેસી ગયા છે, બધા હવન જગ્યાએ ગોઠવાઈ ગયા છે. હવે ધૂપ પણ દેવાઈ ગયો છે, તો રામામંડળ ચાલુ થવાની ફૂલ તૈયારી. આ આપણી સ્થાપના છે, રામદેવજી મહારાજની સ્થાપના પણ થઈ ગઈ છે, એક નંબર.
હાલો મારા સંતો, હાલો મારા સાધુ યાવા, ગણેશ વધાવા જાય જાય જાય, ગણેશ વધાવા જાય. એ હાલો હાલો ગણેશ વધાવા જાય, વાલા ગણેશ વધાવા. એ દેવાના દેવાના, જય હો જય હો. એ હા મારું કનેસરા, હા મારું કનેસરા, જય હો જય હો. હો કુંભ ગડુલો ભરી લાવે મારો કાયમો શંકર ચરણે.
આજે સરસ્વતી માતા તમારા સ્મરણ કરીએ. એ લડી લડી લાગો તમને પાય સરસ્વતી માતા તમારા સ્મરણ કરીએ. એ આજે ધરતી માતાજી તમારા સ્મરણ કરીએ. એ લડી લડી લાગો તમને પાય ધરતી માતાજી તમારા સ્મરણ કરીએ.
આવા મીઠા મધુરા સુર રામા તારા મંદિરે સંભળાયો. આવા મીઠા મધુરા સુર રામા તારા મંદિરે સંભળાયો. અરે લેજો હંભાર મારી સાંજ સવારે, લેજો હંભાર મારી સાંજ સવારે, કરજો બેડો પાર રે, તમે કરજો બેડો પાર. અરે જીવ કાઢી નાખું અર્પણ અર્પણ અર્પણ. આ તમારી ભાઈબંધી. હા, અરે જીવ કાઢી નાખું સાત. આ તમારી ભાઈબંધી જો.
બાપો બાપા.